નંદન બધા જો બે ભાઈ આવ્યા, સાવ નાનકડા છે હો એકલા. હા, ઓલી પવન ચક્કી છે ને એની કરીએ છે. હા, બે ભાઈ છે. હા, પેલા એની મા ભેગા આવ્યો હતા, હવે એકલા આવેલા આવે છે. હવે બીક નથી. જો અહીંયા ભૂવા તો રોટલા ખાય આ ખુરશી ઉપર બેઠીને. મારા નોરિયા પણ ગાંઠિયાનો રોટલો ખાય. આ ભૂવા તો અહીંયા બાજુમાં જ બેસીને રોટલો ખાય, જોઈ લો છે ને આ ખુરશી. આ પેલા ભૂવા તો રોટલા. હમ જા જા. હમ આ બધા રોટલા દો. હમ. આમ નોરિયાએ ભોજન કરે ને ભુવાતાએ ભોજન કરે. જો હમણાં બહાર નીકળી ગયા વળી. હે છટવા ગયા જો હોટા ઉપર. હે હોટા ઉપર બેઠા. જો જોઈ રહ્યો. હમ હમણાં પાછા આવશે. જો જો યાર ફાયદા રાખે બસ. જય દ્વારકાધીશ. આ ભગવાનની માયા, પ્રાણી ઉપર પ્રેમ. જ્યાં બુટકી રહ્યો, આવી ગયો ને. હે હવે કે વાં બેઠો ચટપાણા ઉપર. એક વાર અહીંયા દૂધ પીતો ચાલુ થઈ ગયો. હવે પોતાનું જો બૂટ કોર જાય છે, એની કોર તો રહીએ છે પવન ચક્કી કોર. હમ ને રહ્યો એક સાવ બચડો છે, જો સાવ નાનો. ઓલી એની માં છે અને આ બચલા છે બે. હમ જો આ રહ્યા. હા, ગાંઠિયા ખાય અને બુવા તો અહીંયા રોટલા ખાય. જોતા ખરા મજા હે, ઓર મજા છે ને આ પ્રાણી ઉપર પ્રેમ. હે, આ માતાજી સીતાજીની વાડી. જય દ્વારકાધીશ. આ ધૂણું જો આજે ત્રણ ભેગા થઈ ગયા. હમણાં જ આવ્યા, જોયું ગાંઠિયા ખાઈ જો. હા, થોડોક દૂધ કૂતરો પી ગયો. કૂતરાના ભાગનો તો કૂતરો પી ગયો આજ. બાકી એના ભાગનો જે એના આગળ જો દૂધ પીએ છે, ગાંઠિયા ખાય છે. ત્રીજો એ ગયો. જો એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો. જોયું? હા, બે બચલા છે અને એક મોટો છે. બે તો એની માં, એક એની માં છે. હા, જોઈ લ્યો ગાંઠિયા ખાય છે, સમજ્યા? આ રોજના પૂર્વ જન્મના માગણાવાળા બુઆતા ઉપર માગે છે પૂર્વ જન્મનો. તો બુઆ તો ચુકાવે રાખે ને ખાધે રાખે. હા, જો ગાંઠિયાવાળા કાંઈક માગતા હોય તો આ બધા જ્યારે માગણાવાળા, આ પૂર્વ જન્મનો માગણો. જો હમણાં ભાગી ગયો, વળી પાછા હમણાં આવશે. સખ નહીં મરે, ફૂલ ધરબ કરી લેશે. વળી જો આવી દૂધ પીવા માંડ્યો. જોયું? આ મોજ છે ભાઈ. હે, આનાથી પછી બીજી શું મોજ હોય? હે, જોગમાયાની દયા, આ સીતા માતાજીની વાડી અને અહીંયા બધો આનંદ. દાદા, તો આ બધું વાયલા રાખે છે.
આવ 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 નારાયણ, આવ આવ આવ. જઈ રહ્યા જો, સાવ બાજુમાં ચણે છે. એક બીજો આની પર બાજુમાં, આ તો સાવ બાજુમાં છે જો. આવ નારાયણ, આવ આવ આવ.
તમે બોલો મારી
જો સાવ બાજુમાં બેઠો છે.
માત કી જય. પીપળાવાળી
આવ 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 નારાયણ આવ. આ પંખીને વિશ્વાસ જો. હા, નકર આ જંગલી છે, કોઈના બાપનો વિશ્વાસ ન કરે. જો આવે છે, આઈડો આવે, જોયું? આવ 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 આવ. તો એ કોની પર આવ્યો એ મુંડા. આ સાવ બાજુમાં આવીને ઊભો છે. જો આઈડો આવ્યો, જોયું? જોઈ લ્યો. આવ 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 નારાયણ, આવ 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 આવ. હવે આ મંદિર ઉપરથી ઉપર ચડી ગયા છે, ઝાડ ઉપર. હા હા, કાયમી આરતી સાંભળવા આવે, કાયમી, કોઈ દિવસ વાંચી ન જાય. ગમે અહીંયા હોય અહીંયાથી આવી જાય. જો હવે અહીંયા ઊભીને આરતી સાંભળશે, આટલામાં જ રખડે, જાય નહીં. આરતી બંધ થાય એટલે તરત રાડું નાખવા માંડે. હે હા હા, આ વિશ્વાસ. હે, આ ભુવા હતા જો બેઠા છે. શિવજીનો ધૂપદોડો કીધો, આ ગણપતિજીનો, હા, પછી હનુમાનજીનો, હા, અને આ અમારા શિવ સિદ્ધેશ્વર મહાદેવ. થઈ લે હું ક્યાં બેઠો છે? સાવ બાજુમાં બેઠો છે અને અહીંયા સુધી ચડાવી ગયા. હજી અહીંયા જ છે, જો જાય નહીં, હમણાં મંદિર ઉપર ચડી ગયા છે. હે, ને આપણી ગાડી પડી, હવે બસ આ ભાગવા વાળી. ત્યાં બાજુમાં જ બેઠો છું. શિવજીના ધૂપ ધોળા કીધા. હા, સંધ્યા ટાણે આમાં આશાપુરાની આરતી વાગે છે. હા, આ બાજુ હનુમાનજી, આ બાજુ ગણપતિજી, હે? આ બાજુ માતા સતી, આ બાજુ માતા ગંગા અને વચમાં ત્રણ ઇંચની ફક્ત લિંગ. હવે જય દ્વારકાધીશ, જય શ્રી સિદ્ધેશ્વર મહાદેવ અને સીતારામ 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 સીતારામ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, બરાબર? નહીં તો જય રણછોડ રાય, જય સીતારામ, જય શિવ શિવ શિવ.